કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? તો આપણે જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ને નાસ્તો બનાવી નાખ્યો છે. તો શ્રુતિને જમનભાઈ નાસ્તો કરે, કેમ કે હમણાં વેન આવી જશે એટલા માટે. અહીંયા જાનુ પૂજા કરે છે. ઘરમાં લડ્ડુ ગોપાલની પૂજા થઈ ગઈ. જમન હે જો શ્રીખંડ ને પૂરી. કા ભાઈ, કાલ બીજ રહ્યા હતા એટલે કાલ એકટાણું નહોતું કર્યું, એટલે અટાણે નાસ્તો કરે છે એકટાણું ને બધું. અને આ મીઠાઈ ને અહીંયા આપણી શ્રુતિબેન, એ કાલ રહ્યા હતા બીજ, એટલે હવે અટાણે એકટાણું કરે. કાલ નહોતું કર્યું કોઈ એકટાણું. અને આ શ્રીખંડ ને પૂરી. છોકરા વયા ગયા હવે સ્કૂલે. શ્રુતિના પપ્પા આવી ગયા સિરાવા માટે, તો સિરાવા બેસી ગયા હે. ચા ને પૂરી ને મીઠાઈ ખાશે, શ્રીખંડ ખાશે. કા ચા પીશે અટાણે જ પહેલાં. હાલો ચા. તો સિરાવી લઈ, નાસ્તો કરી લઈ. તો જો વેન આવી ગઈ ને શ્રુતિ જઈ નિશાળે. હા, તો આપણે પણ સાથે સાથે નાસ્તો કરી લઈ. તો હાલો બધા નાસ્તો કરવા, ચા પાણી પીવા. કા ગરમા ગરમ ચા. બધા ભેગા થઈને લાલાના કીર્તન કરે છે. જો લાલાને બેસાડ્યો છે ને કીર્તન ગોતવાનું ચાલુ છે કે કયું ગાવું એમ. જો બે એક એક ચોપડો ઉપાડ્યો છે. અને જો આ મેરુ આવ્યો છે એ વગાડે છે. હર્ષિદા નામ જો ઊંચી બેઠી છે, આમ નેહુ બેઠી છે. આ સાઈડ અમે બેઠા હે. જમનભાઈ જો ઢોલકું લીધું છે અને હવે ગાવાનું ચાલુ કરવાનું છે.
મારા બંગલા નાના છે.
મારા બંગલા નાના છે.
તમારા ખાટલા સમાય નહીં.
તમારા ખાટલા સમાય નહીં.
ડોશી કે બાબા ભારે થઈ.
ડોશી કે બાબા ભારે થઈ.
ડોહો કે તું ગભરાશ.